ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીથી નેત્રંગને જોડતો માર્ગ છેલ્લા ઘણા સમયથી અત્યંત બિસ્માર બન્યો છે, જેને કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો સહિત રાહદારીઓ હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. બીજી તરફ બિસ્માર માર્ગ મુદ્દે નવા માલજીપુરા પાસે ગ્રામજનોએ રસ્તા ઉપર ઉતરી આવી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોએ જણાવ્યું હતું કે આ રસ્તો એટલો બિસ્માર બન્યો છે કે માર્ગ પરથી ભારે વાહનો પસાર થાય ત્યારે ધૂળની ડમરીઓ ઉડવાથી અન્ય વાહન ચાલકો તેમજ ગ્રામજનોને ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રોડ નજીક રહેતા લોકોના મકાનોમાં ધૂળના થર જામ્યા છે. ધૂળ ઉડવાના કારણે લોકોના સ્વાસ્થ્ય પર અસર પડતા શ્વાસોશ્વાસની બીમારીઓ થવાની પણ દહેશત વર્તાઈ રહી છે. તેથી ગ્રામજનોએ બિસ્માર માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ તરફ વિરોધ કરવા રસ્તા પર બેઠેલ ગ્રામજનોને રાજપારડી પોલીસ તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દ્વારા સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જ્યાં અધિકારીઓએ બિસ્માર માર્ગ પર પાણીના છંટકાવની બાહેંધરી આપતા મામલો થાળે પડ્યો હતો. ત્યારબાદ રસ્તો પુનઃ વાહન વ્યવહાર માટે શરૂ કરવામાં આવ્યો હતો.
પંદર તારીખે જે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી ડેડિયાપાડા ખાતે આવવાના છે એનું અમે સ્વાગત કરીએ છીએ. સાથે વિનંતી કરીએ છીએ કે જો તમે તમારી પ્રજાની ખરેખર જો ચિંતા કરતા હો અને આદિવાસી પ્રજાની ખરેખર જો તમને ચિંતા હોય તો તમે આજે ઉડાઉડ કરવાના ધંધા છોડી દો અને નેત્રંગથી રાજપારડીનો જે રસ્તો છે એ રસ્તા પર છે ને તમે રાહુલ ગાંધીની જેમ એકવાર ચાલતા પદયાત્રા કરો તો તમને ખબર પડે કે ખરેખર આ જનતાની દુઃખ અને દર્દ શું છે.
આ ત્રણ ટેન્કર પાણી છાંટે, જો અડધે રસ્તે છાંટે.
જય હિન્દ, જય ભારત.
અત્યારે અમારે એમ કેવું છે કે ડેડિયાપાડામાં પીએમ સાહેબ આવી રહ્યા છે, તો ડેડિયાપાડાથી દેવમોગરાનો રસ્તો સારો હોવા છતાં અત્યારે પણ એ રસ્તાનું કામ ચાલુ થઈ ગયું છે. કેમ કે પીએમ સાહેબને તકલીફ ના પડવી જોઈએ. એ દેશના વડાપ્રધાન છે, લોકોના મતથી ચૂંટાયેલા છે, બરાબર? એટલે એમને તકલીફ ના પડવી જોઈએ, ભલે લોકોને તકલીફ પડે. એટલે મારે આ મીડિયાના માધ્યમથી પીએમ સાહેબને વિનંતી છે કે રાજપારડીથી જે નેત્રંગને જોડતો જે રસ્તો છે એના પર એક ઊભા ઊભા ડેડિયાપાડા સુધી આવે છે તો ઊભા ઊભા આ રસ્તા પર પણ આંટો મારી જાય, જેથી કરીને આ રસ્તા પર જેટલા ગામડા આવે છે કે જે રાહદારીઓ કે જે પણ ટ્રકવાળા આ રસ્તા પર ચાલે છે એમને એમના આવ્યા પછી આ રસ્તાની મુલાકાત લીધા પછી એમને પણ રાહત થઈ જાય અને આ રસ્તો અમારો આ રસ્તો સારો બની જાય.